Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, TET 2 pass ઉમેદવારો માટે એક મહત્વના સમાચાર આવ્યા છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા આજે, ગઈકાલે એક મહત્વના સારા સમાચાર આવ્યા હતા. આજે ફરી એક વખત એક નવી સૂચના જે છે એ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા જાહેર કરવામાં આવી છે. શું સૂચના જાહેર કરવામાં આવી છે એ જોઈએ. એની પહેલાં તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, સાથે સાથે બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાઈ દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી વહેલી તકે પહોંચી જાય. કારણ કે આપણે આપણી ચેનલ ઉપર પરીક્ષાઓને લગતા ગાઈડન્સના વિડીયો ઉપરાંત ભરતીને લગતી જે કંઈ અપડેટ હોય છે એના વિડીયો બનાવતા હોય છે, જેથી તમારા સુધી A to Z બાબતો જે છે એ તમારા સુધી પહોંચી જાય. તો ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાઈ દેજો, જેથી હું કોઈ પણ નવો વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. તો આજે શું સૂચના જે છે એ ભરતી બોર્ડ દ્વારા આપવામાં આવી છે? તો વાત કંઈક એવી છે કે જે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ છે એ જ કચ્છની જે સ્પેશિયલ ભરતી છે એનું આયોજન પણ એ જ કરે છે. તો તમને ખ્યાલ છે એ મુજબ ગઈકાલે જે છે એ સામાજિક વિજ્ઞાનની પ્રોસેસ જે છે એ ભરતી બોર્ડ દ્વારા ચાલુ કરી દેવામાં આવી છે, જેની જિલ્લા પસંદગીની કાર્યવાહી, જેની જિલ્લા પસંદગી જે છે એ 22/9/2025થી શરૂ થવાની છે. કેની? સામાજિક વિજ્ઞાન વિષયની. બાકીના વિષયની સ્ટેપ બાય સ્ટેપ જે છે એ ભરતી બોર્ડ જાહેર કરશે. તો ઘણા બધા ઉમેદવારોએ જે છે એ કચ્છ ભરતી જે સ્પેશિયલ છે એમાં જેને ફોર્મ ભરેલું છે, તો એમણે રજૂઆતો કરી હતી કે સામાજિક વિજ્ઞાનનું પીએમએલ કચ્છને લગતું જે છે એ જાહેર કરો, જેથી ખ્યાલ આવે કે જો એમને અહીંયા નોકરી કરવાની હોય, જે કચ્છના નિવાસી હશે તો એમને અંદાજ આવે કે અહીંયા વારો આવી જાય એવો છે તો અહીંયા ફોર્મ ના ભરે. ટૂંકમાં જે બોન્ડનો નિયમ છે ને એવું બધું લાગુ ન પડે. તો એટલા માટે આજે એટલે કે 20/9/2025ના રોજ 6 કલાક પછી સામાજિક વિજ્ઞાન વિષયની કામચલાઉ મેરિટ યાદી PML 1 જે છે એ ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. હાલ પૂરતી એક ટેમ્પરરી જાહેર કરી છે મિત્રો, સમજો હજી આમાં જે છે એ અરજીપત્ર જે ઓનલાઈન અરજી કરેલી છે એની ચકાસણી કરવાની ચાલુ છે, એટલે હજી કંઈક તમારે કંઈક એની અંદર ભૂલ હશે તો એ ભરતી બોર્ડ એમાં સુધારા વધારા થવાની શક્યતા છે. તો એની હજી સુધારા વધારા સાથેની યાદી PML 2 પ્રસિદ્ધ કરવામાં આવશે. પણ અત્યારે થોડીક જો ઉમેદવારો દ્વારા ભરતી બોર્ડને આ રીતની ભલામણ કરવામાં આવી હતી કે થોડીક મૂકો તો અમને અંદાજ આવે કે જેથી કચ્છમાં વારો આવવાનો છે કે નથી આવવાનો, તો એને લગતી જે છે PML 1 ઉમેદવારોને ખ્યાલ આવે એ માટે મૂકવામાં આવેલું છે. આગામી સમયમાં દરેક વિષય માટે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, ગણિત, વિજ્ઞાન દરેક વિષય માટેની જે છે એ કામચલાઉ મેરિટ યાદી તબક્કાવાર જે છે એ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા જાહેર કરવામાં આવશે. તો હાલ પૂરતી PML 1 જેથી ઉમેદવારોને ખ્યાલ આવે એ માટે જે છે એ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલી છે. આવી નવી અપડેટ માટે આપણી ચેનલ એસકે અપડેટને સબસ્ક્રાઇબ કરજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાઈ દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.